દીધા છે. જો તમે, આપણે ઓરખું કરે છે, કેમ કે આપણે આગળથી બકાલું લીધું હતું, કેમ કે તાજે તાજું. જો કોથમીર છે, પછી બટાટા, ડુંગળી. આપણે ફ્રી હતા હોટલે. અને અત્યારે જો આપણે બધા મિત્રોને કોમેન્ટ વાંચી છે. આ જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે હૈદરાબાદ ગાડી ખાલી થઈ ગઈ હતી. અને મિત્રો, આપણે ગાડી ખાલી કરીને અને આપણે મિત્રો આવતા રહ્યા હતા ઉમરગા. એટલે આપણે ટ્રાન્સપોર્ટરને એને બધાને ફોન કર્યો હતો, એટલે એને કીધું કે તમે ઉમરગા ગાડી રાખો. એટલે અત્યારે મિત્રો આપણે ઉમરગા આવી ગયા છે, જે આપણે મહારાષ્ટ્ર બોર્ડર આવે ને ત્યાં આપણે ઉમરગા ગામ આવે. એટલે આપણે અત્યારે ગાડી રાખી દીધી છે ઉમરગા મારવાડી ભાઈની હોટલે. એટલે અત્યારે જવું આપણે અહીંયા રાખી દીધી છે સાઈડમાં ગાડી, અને આપણે અહીંયા ગાડી રાખી છે નાવા ધોવા હાટું. એટલે આપણે અહીંયા હવે નાહી ધોઈ લઈ, અને નાહી ધોઈને કે આપણે કંઈક ટ્રાન્સપોર્ટરનો એનો કંઈક ફોન બોન આવી જાય તો આપણે કંઈક ગાડી ભરવા જવાનું થાય, કેમ કે આપણે અહીંથી ઓપ્શન ગુલબર્ગાનો રહેશે, પ્લસ લાતુરનો રહેશે. એટલે આપણે ઉમરગા આપણને ગાડી રખાવી છે. એટલે જોવી હવે ક્યારે આપણે નક્કી થાય ભરવાનું, એ કાંઈ નક્કી છે નહીં. અને અત્યારે જોવો આપણે અહીંયા મારવાડી ભાઈની હોટલે છે, ત્યાં આપણે ગાડી રાખી છે. અને અત્યારે જો બધી ગાડીઓ અહીંયા પડી છે, જો ફૂલે ફૂલ પાર્કિંગ ભરેલું છે. અને આપણે અહીંયા નાવા ધોવાની ફૂલે ફૂલ સુવિધા છે. એટલે હવે આપણે અહીંયા નાહી ધોઈ લઈ, નાહી ધોઈને પછી પાછા આપણે ફોન કરશું. એટલે અત્યારે જો આપણે અહીંયા ગાડી રાખી દીધી છે સાઈડમાં, અને અહીંયા જ આપણે નાવાનું છે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને અત્યારે આપણે રાખી દીધી છે ગાડી અહીંયા સાઈડમાં, કેમ કે આપણે મિત્રો કપડાને એવું હતું ને આપણે ધોવાનું હતું. એનું કારણ હતું કે આપણે આ ટ્રીપે ઘરે કાંઈ ગયા નતા, એટલે કપડાને એ બધું આપણે ધોવાનું બાકી હતું. એટલે આપણે ત્યાં વરસાદને એવું હતું, પણ તોય અત્યારે આપણે કપડાં ધોઈ નાખ્યા છે. તો પછી આપણે કપડાની બધી જોવો સામે આપણે રાખ્યા ને એ આપણે સુકાઈ જાય છે, નગર પછી ભીના ને ભીના રહી છે. એટલે આપણે જો અહીંયા હોટલે હતા અને કમ્પ્લીટ આપણે અહીંયા નાહી ધોઈ લીધું છે. એટલે હવે આપણે મિત્રો ટ્રાન્સપોર્ટરને એને ફોન કરવાના છે. અરે ફોન તો આપણે કરી જ દીધા છે. હવે કંઈક આપણે ઓર્ડર આવે અને કંઈક માલ નીકળે તો આપણે કંઈક ભરવા જવાનું થઈ છે, નકર પછી આપણે હોટલે રહેવાનું રહેશે. એનું કારણ છે કે અત્યારે ચોમાસું છે અને ચોમાસાના હિસાબે આવી ગઈ છે મંદી. હવે શું છે કે માર્કેટમાં ક્યાંય માલ ખોલતા નથી. તો જોવી હવે અહીં સુધી રાહ જોવી તો ભાઈ શું પોઝિશન થાય છે, નગર પછી આપણે ઉતરતા કિલોમીટરમાં જવું જોઈશે.
એટલે હવે આપણે સાંજ સુધી અહીંયા રાહ જોવાના છે, કેમ કે અત્યારે આપણે જે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા કે આપણે અહીંયા બપોર થઈ ગયા છીએ. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરને એને ફોન કરી જોઈએ અને સાંજ સુધી વાટ જોવી શું આપણે થાય છે ભરવાનું, નકર પછી ઉતરતા કિલોમીટરમાં આવેલા જઈશું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફોન કર્યા હતા પણ હજી સુધી કાંઈ ઓર્ડર આવ્યા નથી. અને અત્યારે મિત્રો આપણે ફ્રી હતા હોટલે. અને અત્યારે જો આપણે બધા મિત્રોને કોમેન્ટ વાંચી છે. અને આપણે પહેલું નામ છે આપણે નારાયણભાઈ ગમારા, જય દ્વારકાધીશભાઈ. અને પછી છે આપણે રવિકુમાર, આપણે અશ્વિનભાઈ, જય દ્વારકાધીશ. મયુરસિંહ જાડેજા, જય માતાજી. દિલીપભાઈ ગઢવી, આહિર અશ્વિનભાઈ, પછી આપણે યુસુફભાઈ, અબ્દુલભાઈ, રોહિતભાઈ, પછી આપણે પારસભાઈ ભાવનગર. આપણા ફોન હતો ને એમનો આવેલો છે કે કોમેન્ટમાં તમે નામ નથી બોલતા, એટલે આપણે પારસભાઈનું નામ સ્પેશિયલ લઈ લઈએ છીએ. પછી આપણે હિતેશભાઈ પટેલ, એમની કોમેન્ટ એ હોય જ છે મોરબીથી. પછી આપણે દિલીપભાઈ, પછી રવિન્દ્રસિંહ જાડેજા, જય માતાજી. સુરેશભાઈ રબારી, જય દ્વારકાધીશભાઈ. નિશિંતભાઈ ઈડરથી, જય શ્રી રામ. પછી જતીનભાઈ સુરતથી, પછી પરવીનભાઈ મકવાણા ઉપલેટાથી, જય દ્વારકાધીશભાઈ. ભરતભાઈ આયર, વિનુભાઈ, પછી બલદેવભાઈ, જીવરાજભાઈ, સુનિલ કુમાર, જય ખોડિયારમાં. લાલભાઈ જાડેજા, વીરા vlog, જય હિંગળાજમાં. પાર્થભાઈ જોશી, અજયભાઈ પોરબંદર, અરવિંદભાઈ, જય શ્રી રામ, જય મેલડીમાં, જય માતાજી. બાબુભાઈ, અશોકભાઈ વડોદરા, રામ રામભાઈ માણાવદરથી અશોકભાઈ, સુલતાનભાઈ, પ્રવીણભાઈ. મિત્રો આપણે બધા મિત્રોની કોમેન્ટ વાંચી છે. પછી સચિનભાઈ, કમલેશભાઈ, હરેશભાઈ, વિજયભાઈ, જય માતાજી. ઉમેશજી ઝાલા, જય મેલડીમાં. અશોકભાઈ રાજગોર, જય માતાજી. દિનેશભાઈ, જય માતાજી. એટલે મિત્રો બધાને આપણે લાગે બધાની કોમેન્ટ વાંચી છે આપણા બધા સબસ્ક્રાઈબર ભાઈની. અને મિત્રો હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો.
અત્યારે આપણે હવે બીજા વિડીયાની કમેન્ટ કાઢી, કેમ કે થોડુંક અહીં નેટવર્ક પ્રોબ્લેમ છે, એના હિસાબે થોડીક વાર લાગે છે. પછી દિલીપભાઈ પ્રજાપતિ સિદ્ધપુરથી, પછી દિલીપભાઈ ગઢવી, એમની કોમેન્ટ તો બહુ મિત્રો એ આપણે દિલીપભાઈ કોમેન્ટ કરે છે. આપણે ઘનશ્યામભાઈ ઝાપડા, એ આપણે હજી ચાનો વીડિયો મૂક્યો હતો ને આપણે, એમને કોમેન્ટ કરી છે, જય માતાજી અજયભાઈ, જય દ્વારકાધીશ. રાજકોટની ચા, રાજકોટના માવા ભારતના દુનિયામાં ક્યાંય ન મળે. એકદમ સો ટકા વાત કરી છે આપણે ઘનશ્યામભાઈ. અને આપણું કાઠિયાવાડી ખાવાનું એ વતન આપણું ક્યાંય ન મળે એમ. અને મિત્રો, જે આપણે ઘનશ્યામભાઈએ જે સવાલ કર્યો ને જે કોમેન્ટ કરી, એ એને એકદમ સો ટકા વાત સાચી કરી છે. આપણા અનુભવ પ્રમાણે વાત કરી છે કે ભાઈ આપણે રાજકોટ જે આપણે કાઠિયાવાડી ડિસ્ટ્રિક્ટ રહ્યું ને એવું જમવાનું લગભગ આપણે ક્યાંય ન મળે. એનું કારણ છે કે આપણે બધી જગ્યાએ રખડી લીધું છે, પણ આપણે જે હિસાબ કરો ને તો મોરબીથી આમ પોરબંદર સુધી એ જે આપણો આખો ગાળો રહ્યો ને, મોરબીથી પછી ગોંડલ લઈ લ્યો, ધોરાજી લઈ લ્યો, ઉપલેટા લઈ લ્યો, ત્યાં પછી મોરબી, વાંકાનેર, પછી આ બાજુ ચોટીલા, પછી આપણે જસદણ લઈ લ્યો, બાબરા લઈ લ્યો, અમરેલી લઈ લ્યો, એટલામાં જે આપણે મિત્રો ભાવનગર લઈ લ્યો, એ બધું આપણે જે ડિસ્ટ્રિક્ટ રહ્યું ને એમાં જે આપણે જમવાનું રહ્યું ને એવું જમવાનું આપણે પછી ચોટીલા વટી જાય ને પછી એવું આપણને જમવાનું ઓછું મળે. મળે આપણે જે કાઠિયાવાડી બધી હોટલો રહી ત્યાં મળે, બાકી રનિંગ ન મળે. બાકી આપણે જે અત્યારે નામ બધા લીધા ને એ તો આપણે ગમે એ હોટલે જઈને તો આપણને જમવાનું એક નંબર જ મળે. કેમ કે આપણે જે કાઠિયાવાડમાં જમવાનું છે ને એવું લગભગ ક્યાંય મળતું જ નથી જમવાનું. બાકી ભલે ફાઈવ સ્ટાર હોટલું છે, બધી મોટી મોટી હોટલો છે, પણ તોય આપણે તો અહીંયા સસ્તું અને સારો સ્વાદ મળે. બાકી તો હોટલું મોટી હોટલુમાં જાય તો પછી મળવાનું જ છે. પણ એ આપણે જે બાજરાના રોટલા, સેવ ટમેટાના શાક, ઢોકળીના શાક ને એ બધું રહ્યું ને એ બધી મોટી હોટલોમાં આપણને એનો જેવો સ્વાદ તો ન જ આવે. એનું કારણ છે કે આપણું કાઠિયાવાડી કાઠિયાવાડ કહેવાય. બાકી આમ તમે જામનગર બાજુ જાઓ, જામનગરમાં આપણે જાય ત્યારે એક ખોડિયાર હોટલ આવે છે, હાવ દેશી હોટલ છે, પણ તમે ત્યાં જમવાનું ટ્રાફિક જોવો ને તો તમારું અક્કલ કામ ન કરે એટલું ત્યાં ટ્રાફિક હોય ખોડિયાર હોટલે. એટલે હું છે કે કાઠિયાવાડી જેવું જમવાનું રહ્યું ને એવું લગભગ આપણે ક્યાંય જોયું જ નથી. આપણે અહીંયા બધી જગ્યાએ અત્યારે આપણે અહીંયા ઠેઠ ઓમ ગણીએ એટલે આપણે ઠેઠ આમ વિશાખાપટ્ટનમ જઈ આવ્યા, પ્લસ કલકત્તા, કે ભાઈ આમ પછી નીચે કન્યાકુમારી ગયો, એ બધી જગ્યાએ જઈ આવ્યા, પણ તોય આપણે આપણે જેવું કાઠિયાવાડ જેવું જમવાનું થાય જ નહીં. જે આપણે કાઠિયાવાડી રાજકોટની મોજ છે ને એ બી મોજ તો ક્યાંય છે જ નહીં. કેમ કે અત્યારે એવું છે કે આપણે આમ ઘણા રહ્યા આપણે કાઠિયાવાડમાંથી આ બાજુ સુરત બાજુ આવતા રહ્યા હોય, તો હું છે કે ભલે સુરતમાં રહેતા હોય પણ સુરત રહ્યું ને તો આપણે રાજકોટને તો ન જ લાગે. ભલે આપણે રાજકોટથી મોટું હોય છે સુરત, સુરત છે, અમદાવાદ છે, વડોદરા છે, પણ એ આપણે રાજકોટને તો ન જ લાગે. જમવામાં છે કે પછી એ કઈ રીતના એ આપણને તો ન જ લાગે. એટલે હું છે કે આપણે ઘનશ્યામભાઈનો જવાબ આપણે બહુ સારી એમને કોમેન્ટ કરી. પછી આપણે અશોકભાઈ વડોદરા, રનિંગ હોય ત્યારે તમારું સંગીત લાંબુ હાંકજો. તેમનો છોકરો રવિ છે, એ આપણે મહાવીર છે ને એના જેવડો જ છે. એટલે પછી આપણે મીનાભાઈ છે, પછી મનસુખભાઈ. આમાં ઓછું બહુ ઇંગ્લિશનું આપણને ઓછું ફાવે છે, એટલે ઇંગ્લિશમાં પછી જે નામ આપણને પરફેક્ટ મગજમાં હોય ને એ નામ આપણને યાદ આવી જાય, બીજા થોડાક કેવરાવે. ભાઈ પ્રકાશભાઈ જય હિંગળાજમાં. એટલે મિત્રો અત્યારે જો આપણે જેટલા મિત્રની કમેન્ટ વાંચવાની હતી અને અમુક બાકી રહી ગયા હોય માફ કરજો, એ નેક્સ્ટ ટાઈમ આપણે વાંચી નાખશું. મનીષભાઈ છે, હરેશભાઈ છે, એટલે આપણે બધા મિત્રોની કમેન્ટ વાંચી લઈએ. અત્યારે આપણે ફ્રી થઈ ગયા. આપણે દિનેશભાઈ જય દ્વારકાધીશભાઈ. પછી આપણે છે રફીકભાઈ રાજા વડલાવાળા. એટલે મિત્રો આપણે બધા મિત્રોની કમેન્ટ વાંચી લીધી છે. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી જોઈએ, કેમ કે ત્રણ વાગી ગયા છે. એટલે હવે બીજા જે બાકી રહી ગયા હોય માફ કરજો અને બીજાને આપણે નેક્સ્ટ ટાઈમ કોમેન્ટ વાંચી નાખશું. બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે આપણે મિત્રો કપડાં રહ્યા ને એ ધોવા હતા ને એ આપણે જોવો અત્યારે ગાડીમાં સૂકવી દીધા છે. જોવો તમે, આપણે જે વાયા જારી મારવાની હતી ને એવડી દોરી રહીને એ વાયા ઠાઠામાં મારી દીધી છે. એટલે હવે અહીંયા ભલે સુકાતા હોય. અને મિત્રો આપણે જે આ પીળું પ્લાસ્ટિક નાખેલું છે ને ફુગો, એ આપણે નબળું છે, કેમ કે જો આપણે આ રીતનું નાખેલું છે, આની માથે આપણે જે ઓલું બ્લેક આવી જાય ને એમાં ન વાંધો આવે. બાકી આમાં તો આપણે આ સાઈડ તૂટેલું છે વધારે, એટલે આપણે જ્યારે ગાડી ભરવાની થઈ છે ત્યારે તો આ કાઢી જ નાખવાનું રહેશે. પણ અત્યારે તો આપણે શું છે કે કપડાં રિયાની સેજ આપણે સુકાઈ ગયા હતા, એટલે થોડાક ભીના હતા, એટલે એના હિસાબે આપણે અંદર ઠાઠામાં દોરીમાં બાંધીને અને અત્યારે જો રાખી દીધા છે સુકાવા. આપણે કપડાની જોડી કેટલી છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આપણે પાંચ જોડી કપડાં છે. તો એનું કારણ છે કે મિત્રો આપણે આ વખતે ઘરે ગયા નતા, ડાયરેક્ટ જ વ્યાવ્યા હતા ને, એટલે એના હિસાબે આપણે કપડાં થઈ ગયા હતા. અને પછી આપણી પાસે હવે કપડાં હતા નહીં બીજા, આ એક જ છેલ્લા જોડી હતા, એટલે એના હિસાબે આપણે કપડાં બધા વ્યવસ્થિત ધોઈ નાખ્યા છે. અને વરસાદ અત્યારે સારો ચાલુ થઈ ગયો છે, જોવો એમાં. એટલે હવે આપણે રાહ જોવી કે આપણે શું ભરવાની પોઝિશન છે. બાકી નકર આપણે અત્યારે અહીંયા હોટલે થઈ.
ગાડી આવતા રહ્યા છે અને અત્યારે જો કલ્પેશભાઈ આપણે બધું બકાલું હરખું કરે છે, કેમ કે આપણે આગળથી બકાલું લીધું હતું, કેમ કે તાજે તાજું જો કોથમીર છે, પછી બટાટા, ડુંગળી, આ બાજુ શું છે કલ્પેશભાઈ? મરચા. મરચા તમે જોવો તાજે તાજા છે એકદમ, કઈ ઘટે નહીં એવા. અને એમાં એમાં ટમેટા દેખાય છે અને રીંગણા દેખાય છે. બધું તાજું બકાલું હતું એટલે આપણે લઈ લીધું હતું. અને જુઓ આપણે ટમેટા છે અને રીંગણા તો બધા જુઓ એકદમ કાંટાવાળા રીંગણા છે. એટલે આપણે બનાવવું છે ને કલ્પેશભાઈ રીંગણા બટેટા, આખા રીંગણા ને આખા બટેટા, રીંગણા ને ટમેટા છે એક નંબર. મરચાં હોય તો જુઓ કઈ ઘટે નહીં એવા મરચાં છે. અને આપણે કોથમીર. એટલે આપણે હોટલે છે, પણ હવે આપણે બનાવશું ખરા, ભલે હોટલે હોય, કેમ કે હાથે જ બનાવીને જ ખાવું છે ગમે એ થાય. એટલે હવે આપણે વરસાદ તો બહાર ચાલુ છે, જોવો તમે કાચમાં દેખાય જ છે.